શ્રી 1008 બળદેવનાથ બાપા 2 મહિનાના મૌન વ્રત પૂર્ણ થતાં દેવ દરબાર જાગીર મઠ પધાર્યા. કાંકરેજ તાલુકા અને દિયોદર તાલુકામાં ઓગળનાથ મહારાજની હજારો વર્ષ પુરાણા જાગીર મઠ આવેલા છે. તેમાં કાંકરેજ, ભાભર અને દિયોદરના રાજપૂત વંશની ગુરુગાદી પણ છે અને આ મઠમાં અઢારે વરણ ઓગળ બાપાને ભગવાન તરીકે માને છે અને આ જાગીર મઠ લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. એવા આ બંને જાગીર મઠ છે ત્યાં લોકો દરરોજ દર્શન કરવા માટે પધારે છે અને બાપાના આશીર્વાદ લે છે. ત્યારે ઓગળનાથ જાગીર મઠના ગાદીપતિ મહંત શ્રી 1008 શ્રી બળદેવનાથ બાપા વિરાજમાન છે. બાપાશ્રી ખૂબ જ નિર્મળ સ્વભાવના અને પ્રેમભાવી હોવાથી ભક્તો દરરોજ દર્શન માટે ઉમટી પડે છે. ત્યારે મહંત શ્રી 1008 બળદેવનાથ બાપા 2 મહિનાથી લોકોના સુખાકારી માટે મૌન વ્રત ધારણ કરેલું હતું અને તેરવાડા ખાતે આવેલ જાગીર મઠ, જેને ઓગળ બાપાના પગલાં કહેવામાં આવે છે, તે જગ્યાએ બાપા મૌન ધારણ કરી 2 મહિના વિરાજમાન હતા અને બાપાએ અનાજ લેતા પણ ન હતા અને માત્ર ગાયના દૂધ ઉપર 2 માસ રહ્યા હતા. અને આજરોજ મહંત શ્રી 1008 બળદેવનાથ બાપા આજે કાંકરેજ તાલુકામાં આવેલ દેવદરબાર જાગીર મઠ ખાતે પધારવાના હોય આજે કાંકરેજના નાથપુરા વડેચી માતાજીના મંદિરે બળદેવનાથ બાપાની ભવ્ય શોભાયાત્રા હાથી પર નીકાળી હતી. ત્યારબાદ બાપાએ ઓગળનાથ મહારાજના દર્શન કરી કચેરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં ભાભર, કાંકરેજ, દિયોદર અને અન્ય બીજા જિલ્લા તાલુકામાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે ભોજન વ્યવસ્થા સુંદર કરવામાં આવી હતી, જેમાં ભોજનના દાતા અમરસિંહ સોલંકી અરણીવાડા તેમજ બકુભા વાઘેલા વડાનું સન્માન કરવામાં આવ્યું હતું.